હું એની દીકરી છું અને આ મૂળજી બાપા છે એ મારા બાપ છે. અને આ લોકો દારૂ વેચે, જુગાર રમે, દીકરીઓને શાળા કરે રાખે છે, વહુને કોઈને મૂકતા નથી. અને મારો ભાઈ હતો, એની દીકરી હતી, એને લઈ ગયા અને ઉપર જતા ધમકી દીધી અને ઘેરે હતા અને ઘેરે મારવા આવ્યા, એમાં મારા બાપુજીનું મર્ડર કરી નાખ્યું એને. તો અમે એને વિનંતી કરી છે કે એને છે ને ફાંસીની સજા થાય, એને ફાંસીની સજા થવી જોઈએ. અમારે આનો ન્યાય જોઈએ, અમને ન્યાય આપવાનો. આજ તો અમારું કર્યું, કાલ બીજાના બાર ગામના આવીને અહીંયા રહેવા અહીં કરી ગયા છે અને અહીંયા બધાને હેરાન કરે છે અને ઉપર જતા ધમકી દે છે.
આ શું શું કામ ધંધો આ લોકો શું કરે સામે?
દારૂ વેચે છે, જુગાર રમે છે, એ બધો ધંધો એનો ઈ જ કરવાનો. દીકરીઓને રાખે છે, દીકરીને લઈ જઈને વેચી નાખે છે, બધુંય કરે છે.
શું પ્રકરણ બન્યું હતું બાપાને, શું કઈ રીતનું?
અમારા બાપુજીને એને મારી નાખ્યા છે, મર્ડર કરી નાખ્યું છે. અમારે ન્યાય જોવી.
મારા બાપુજીનું મર્ડર કરી નાખ્યું એને, ઘેરે હતા અને મારવા આવ્યા બધાય, 50 જણા મારવા આવ્યા અને મારા બાપુજીનું મર્ડર કરી નાખ્યું એને. અમારી દીકરી લઈ ગયા છે અને ઉપર જતા મારવા આવ્યા, મારા બાપુજીનું મર્ડર કરી નાખ્યું એને. અને ઉપર જતા અમારું માણા હોતન વ્યૂ. અમારે ઇન્સાફ જોઈએ, બીજું કાંઈ નહીં.
અમારે ન્યાય જોવી.
એને જલમ ટીપ પડવી જોઈએ, એને કાંઈ એને ફાંસી થવી જોઈએ, અમે એ માંગી છીએ.
બેનું દીકરીઓને હલવા નથી જવા દેતા, દારૂ પી પી ના વાંહે જાય છે.
હા હા,
મારું નામ રાજેશ છે, મુરજીભાઈનો દીકરો. અને અહીંયા છે ને, અહીંયા દારૂના ધંધા કરે છે, છોકરીઓને ફસાવે છે અને ભગાડીને લઈ જાય છે, વેચવાના એના ધંધા કરે છે સાહેબ.
વેચવાના ધંધા કરે,
હા,
અમારી દીકરીને લઈ ગયા, દારૂના જુગારના ધંધા કરે છે, આજુબાજુવાળાને છે ને હેરાન કરે છે, એટલે ધમકીઓ આપે છે. અને અમને છતાંય અમારી દીકરી લઈ ગયા તો છતાંય અમારી ઘરે અમને મારવા આવ્યા અને અમારા બાપુજીનું છે ને મર્ડર કરી નાખ્યું છે.
હું હોતન ખાઈ
અમારે ન્યાય જોઈએ. અને તો છતાંય મને હોતન માર્યો તો જો આ ટાંકા લીધેલા છે, ટાંકા લીધેલા આવી છે ને આવી બેદરકારી કરે છે અને આમ મારે છે. અમારે ન્યાય જોઈ.
આ આખા એરિયામાં શું ધંધો કરે છે, શું કામ કરે?
દારૂનો, જુગારનો, દીકરીઓને છે ને ભગાડીને લઈ જવાનો એ જ ધંધો છે.
વેચવાનું.
ભેસાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભેસાણ ટાઉનના સોવારિયા પ્લોટમાં રહેતા ફરિયાદી પ્રવીણભાઈ મુરજીભાઈ સોલંકી, જેમની ભત્રીજી છે, આજથી 10-12 દિવસ પહેલાં આ ગુનાના આરોપી નંબર 2 લખનનાથ ઝવેરનાથ ડાંગર તેમના દીકરા યોગેશ સાથે ભાગી ગયેલી હોય, જે બાબતે આરોપી અને ફરિયાદી તમામ અડોશ પડોશમાં રહેતા હોય. આ બાબતનું મનદુખ રાખી આ આરોપીઓ ફરિયાદી અને ફરિયાદીના પરિવાર સાથે માથાકૂટ કરવા આવેલા. ત્યારબાદ એમને ગુંડાબોલી ગાળો આપેલી અને વારાફરતી આવી પથ્થરો ફેંકી અને ઈજા પહોંચાડેલી. આ જ્યારે પથ્થરો ફેંકવામાં આવેલા તે સમયે ફરિયાદીના પિતા મુરજીભાઈ ગાંડાભાઈ સોલંકી, જે 70 વર્ષના હોય, તેમને ઈજા થયેલી અને સારવાર માટે છે એ તેમને ભેસાણ હોસ્પિટલમાં લઈ ગયેલા. ત્યાં છે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ 352 એટલે કે સુલેહ ભંગ કરી ઉશ્કેરવાના ઈરાદાથી ઈજા પહોંચાડવામાં આવે તે બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આ જે મુરજીભાઈ છે તેમની તબિયત વધારે ખરાબ થતાં જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવવામાં આવેલા અને જ્યાં સારવાર દરમિયાન છે તેમનું ડેથ થયેલું. આ બાબતે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 125A, 115(2), આ ઉપરાંત 54 અને જીપી એક્ટની કલમ 135નો ઉમેરો કરવામાં આવેલો. અને આ જે ગુનાના આરોપીઓ છે, આરોપી નંબર 1 રાહુલ લખનનાથ ડાંગર, લખનનાથ ઝવેરનાથ ડાંગર, સાગરભાઈ રામજીભાઈ, સંજયભાઈ રામજીભાઈ, ગીતાબેન લખનનાથ, વિજયભાઈ સંજયભાઈ, ચનાભાઈ ભીખાભાઈ, ગીતાબેન, રવિભાઈ જયંતિભાઈ, આ તમામને નવે નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આ ગુનાની તપાસ ભેસાણ પીએસઆઈ શ્રી ચલાવી રહેલ છે.
તમામ આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંકળાયેલો?
હજુ સુધી એમના કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવેલો નથી, પરંતુ આ હવે તેમના છે રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે હવે.